અહીં સ્વાધ્યાય છ પોઈન્ટ એકનો આપણે ત્રીજા દાખલાથી શરૂઆત કરીશું. આગળના દાખલા મેં ગણાયેલા છે, ન જોયા હોય તો એક વખત જોઈ લેવા. નીચેનાની કિંમત શોધો. એમાં પહેલો છે સાતનો ઘન ઓછા છનો ઘન. વિદ્યાર્થી મિત્રો, સાદી રીતે ગણવો હોય તો સાતનો ઘન કરો, સાત ગુણ્યા સાત ગુણ્યા સાત એટલે ત્રણસો તેતાલીસ. છનો ઘન કરો એટલે છ ગુણ્યા છ ગુણ્યા છ બસો સોળ. ત્રણસો તેતાલીસમાંથી બસો સોળ બાદ કરીએ એટલે આપણો જવાબ આવી જાય. પણ આપણે એ રીતે ગણવાનો નથી, અહીં રીત અલગ આપેલી છે. હવે આ છે, અહીં એન કરી દઈએ, એનનો ઘન, એન એટલે સાત થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. તો શું થાય? ઓછા એમના એમ. હવે આ એનમાંથી એક બાદ કરો એટલે એન ઓછા એક નો ઘન થશે, કે સાતમાંથી એક જાય એટલે છનો ઘન. હવે બરાબર આનું સૂત્ર કયું છે? એક વત્તા એન કૌંસમાં એન ઓછા એક ગુણ્યા ત્રણ. આ એ ગુણાકારમાં છે, આવું સૂત્ર છે. આ સૂત્ર આવડે તમને તો બધું આવડે. એટલે આપણે હવે આ સૂત્ર જ લખીશું. સૂત્ર બરાબર એક વત્તા એન ગુણ્યા એન માઇનસ એક ગુણ્યા ત્રણ. હવે એન બરાબર કેટલા છે? અહીં સાત છે, તો અહીં લખીએ એન બરાબર સાત. બસ, આવું કિંમતો મૂકી દેવાની એટલે આપણો જવાબ આવી જશે. એક એમના એમ, એનની જગ્યાએ સાત ગુણ્યા એમના એમ, એનની જગ્યાએ સાત ઓછા એક ગુણ્યા ત્રણ. ઓકે, એક વત્તા હવે અહીં સાત એમના એમ ગુણ્યા એમના એમ, સાતમાંથી એક જાય એટલે છ ગુણ્યા ત્રણ, એક એમના એમ. હવે આ ત્રણનો ગુણાકાર છે તો છ સીતો બેતાલીસ ગુણ્યા ત્રણ અહીં સાઈડમાં કરું છું. ત્રણ દુ છ, ત્રણ ચોક બાર, એકસો છવ્વીસ આવ્યા. તો એકસો છવ્વીસ વત્તા એક તો કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? એકસો સત્યાવીસ. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. ચલો બીજો લઈ લઈએ. બીજો છે આઠનો ઘન સાતનો ઘન. હવે ડાયરેક્ટ આપણે શું કરીશું? સૂત્ર જ મૂકવાના છીએ. ઓકે, સૂત્ર બરાબર, સૂત્ર તમારે યાદ રાખવું પડે અથવા ગોખી દેવું પડે. એક વત્તા એન ગુણ્યા એન માઇનસ વન ગુણ્યા ત્રણ. અહીં એન બરાબર કેટલા છે? આઠ છે. જે પહેલી સંખ્યા હોય એને એન લઈએ. એક એમના એમ, આઠ, આઠ ઓછા એક ગુણ્યા ત્રણ. એક વત્તા આઠ, આઠમાંથી એક જાય એટલે સાત ગુણ્યા ત્રણ. એક વત્તા હવે ત્રણ સીતો એકવીસ ગુણ્યા આઠ, આઠ એકા આઠ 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 દુ એકસો અડસઠ, એકસો અડસઠ વત્તા એક એટલે એકસો ઓગણસિત્તેર. તો વિદ્યાર્થી મિત્રો, કેટલો જવાબ આવ્યો બીજામાં? એકસો ઓગણસિત્તેર. ચલો આપણે આગળ વધીએ, ત્રીજો જોઈએ. અહીં ત્રીજો જુઓ તો પંદરનો ઘન છે, ઓછા ચૌદનો ઘન છે. ઓકે, તો અહીં લખીએ સૂત્ર. એ સૂત્ર તમને ખાસ આવડવું જોઈએ, જો એ ભૂલી ગયા તો પૂરું. એક વત્તા એન ગુણ્યા એન માઇનસ વન અને ત્રણ. એન બરાબર કેટલા થયા? પહેલી સંખ્યા પંદર, એક એમના એમ પંદર, પંદર ઓછા એક ગુણ્યા ત્રણ, એક એમના એમ પંદર, પંદરમાંથી એક જાય તો ચૌદ ગુણ્યા ત્રણ, એક વત્તા હવે પંદર ગુણ્યા ચૌદ ગુણ્યા ત્રણ. વિદ્યાર્થી મિત્રો, તો આ ત્રણનો ગુણાકાર કેટલો આવશે તો હું તમને સાઈડમાં કરીને બતાવી દઉં છું. ચૌદ તરી બેતાલીસ અને પેલો પંદર, જીરો એક છે એટલે બેતાલીસ એમના એમ, પોદું દસની શૂન્ય વધી એક, ચાર પંચો વીસ ન એકવીસ, જીરો બે ને એક ત્રણ, ચાર પાંચ છ, છસો ત્રીસ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરો અને શેર કરો. છસો ત્રીસ વત્તા એક એટલે છસો એકત્રીસ. વાર્તા પૂરી. ચલો ચોથો જોઈ લઈએ. વીસનો ઘન ઓછા ઓગણીસનો ઘન. સૂત્ર પહેલાં લખી દેવાનું આપણે. સૂત્ર બરાબર એક વત્તા એન ગુણ્યા એન માઇનસ વન ગુણ્યા ત્રણ. એન બરાબર કેટલા છે? એન એટલે વીસ થઈ ગયા. હવે એક એમના એમ વીસ ગુણ્યા વીસ ઓછા એક ગુણ્યા ત્રણ, એક વત્તા વીસ ગુણ્યા વીસમાંથી એક જાય એટલે ઓગણીસ ગુણ્યા ત્રણ, એક એમના એમ. હવે અહીં તમે જુઓ, ઓગણીસ દુ અડત્રીસ, અડત્રીસ ગુણ્યા ત્રણ, ત્રણ અઠ્ઠો ચોવીસનો ચોગડો વધી બે, ત્રણ તરી નવ, દસ અગિયાર, અગિયારના મીંડું આવશે અગિયાર ચાલીસ. તો કેટલા આવ્યા? અગિયાર એકતાલીસ. તો ચોથામાં વિદ્યાર્થી મિત્રો શું આવ્યું? અગિયાર એકતાલીસ. ચાર પૂરા થયા. ચલો પાંચમો લઈ લઈએ. પચીસનો ઘન ઓછા ચોવીસનો ઘન. તો અહીં સૂત્ર લખીએ આપણે. સૂત્ર શું થશે? એક વત્તા એન ગુણ્યા એન માઇનસ વન ગુણ્યા ત્રણ. એન બરાબર કેટલા થશે? પચીસ. એક વત્તા પચીસ ગુણ્યા પચીસમાંથી એક બાદ કરો ત્રણ, પચીસ, પચીસમાંથી એક બાદ કરો એટલે ચોવીસ ગુણ્યા ત્રણ, એક વત્તા પચીસ તારી પંચોતેર અને ચોવીસ ગુણ્યા જીરો, બે પંચો દસની શૂન્ય વધી એક સાત દુ ચૌદ ને એક પંદર, ચાર પંચો વીસની શૂન્ય વધી બે, ચાર સીતો અઠ્યાવીસ, અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ, જીરો જીરો પાંચ ને ત્રણ આઠ એટલે અઢારસો થયા. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? અઢારસો ને એક.
ઓકે, ચલો છઠ્ઠો જોઈ લઈએ. બત્રીસનો ઘન, એકત્રીસનો ઘન. સૂત્ર લખી દઈએ. એક વત્તા એન ગુણ્યા એન માઇનસ વન ગુણ્યા ત્રણ. એન બરાબર કેટલા આવ્યા? બત્રીસ. તો એક એમના એમ રાખો, એનની જગ્યાએ બત્રીસ, હવે બત્રીસ ઓછા એક ગુણ્યા ત્રણ. એક એમના એમ રાખો, અહીં બત્રીસ, બત્રીસમાંથી એક જાય એટલે એકત્રીસ ગુણ્યા ત્રણ. હવે અહીં એકત્રીસ તરી ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ત્રાણું ગુણ્યા બત્રીસ. ત્રણ તરી નવ, ત્રણ નવો સત્યાવીસ, બે તરી છ, બે નવો અઢાર, છ આઠ આઠ સોળ સત્તરનો સાતડો વધી એક, સાત આઠના એક નવ અને બે, બે હજાર નવસો છોતેર આવ્યા. એક ઉમેરો તો બે હજાર નવસો સિત્યોતેર આવ્યો છઠ્ઠામાં. તો વિદ્યાર્થી મિત્રો, કેટલો જવાબ આવ્યો? બે હજાર નવસો સિત્યોતેર આવ્યો. ચલો આગળ જોઈએ. છ પત્યા ને સાતમો આવ્યા. સાતમો ચુમ્બાલીસનો ઘન અને તેતાલીસનો ઘન. હવે અહીં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો પહેલાં સૂત્ર લખી દઉં હું. સૂત્ર બરાબર એન ના પહેલાં એક આવતો હતો, એક વત્તા એન, તો એક વત્તા એન ગુણ્યા એન માઇનસ વન ગુણ્યા ત્રણ. એક એમના એમ, એન બરાબર કેટલા છે આપણે? ચુમ્બાલીસ. તો ચુમ્બાલીસ ગુણ્યા ચુમ્બાલીસ ઓછા એક ગુણ્યા ત્રણ. એક વત્તા ચુમ્બાલીસ, ચુમ્બાલીસમાંથી એક જાય એટલે તેતાલીસ ગુણ્યા ત્રણ. એક વત્તા તેતાલીસ ગુણ્યા ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર અને એમાં ચુમ્બાલીસ. ચાર નવ છત્રીસનો છગડો વધી ત્રણ, ચાર દુ આઠ, નવ દસ, ચાર દુ આઠ, નવ દસ અગિયારનો એકડો વધી એક, ચાર એકા ચાર અને એક પાંચ. ચાર નવ છત્રીસનો છગડો વધી ત્રણ, ચાર દુ આઠ, નવ દસ અગિયારનો એકડો વધી એક, ચાર એકા ચાર અને એક પાંચ. છ, છ ને એક સાત, પાંચ ને એક છ, પાંચ હજાર છસો છોતેર. તો પાંચ હજાર છસો છોતેર એટલે એક ઉમેરો એટલે સિત્યોતેર. ચલો છેલ્લો દાખલો, આઠમો દાખલો. એકાવનનો ઘન અને પચાસનો ઘન. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં સૂત્ર મૂકી દઈશું આપણે.
એક વત્તા એન ગુણ્યા એન માઇનસ વન અને ત્રણ, એન બરાબર એકાવન. એક એમ ના એમ, એન એટલે એકાવન, એકાવન ઓછા એક ગુણ્યા ત્રણ. અહીં એકાવન, એકાવનમાંથી એક જાય એટલે પચાસ ગુણ્યા ત્રણ. અહીં પચાસ તરી દોઢસો અને એકાવન ગુણો જીરો જીરો પચીસ પચીસ પચીસનો પોચડો વધી બે પોચને બે સાત. અહીં જીરો એક છે એટલે પંદરે પંદર એમ ના એમ. જીરો પાંચ પાંચને એક છ અને એક સાત, સાત હજાર છસો ને પચાસ. હવે એક ઉમેરો એટલે સાત હજાર છસો ને એકાવન. તો વિદ્યાર્થી મિત્રો, કેટલો જવાબ આવ્યો? સાત હજાર છસો અને એકાવન. ઓકે, આટલા સુધી રાખીએ.